પતિ, પત્ની ઔર વો પ્રેમ સંબંધમાં અમૂલ સર્કલ પાસે 35 વર્ષીય યુવાનની કરપીણ હત્યા, પોલીસ દ્વારા બે આરોપીની કરાઈ ધરપકડ. રાજકોટ અમૂલ સર્કલ પાસે થયેલ હત્યાનો આરોપી પોલીસ સકંજામાં, કુલ બે આરોપીની કરાઈ પોલીસ દ્વારા ધરપકડ. પ્રેમ સંબંધમાં આરોપીએ કરી હત્યા, પથ્થરના ઘા કરીને હત્યા નિપજાવી. બંને આરોપી વિરુદ્ધ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. ગોંડલ ચોકડી પાસેથી આરોપીની કરાઈ ધરપકડ. સાગર મકવાણા અને સંજય સોલંકીએ કરી હત્યા. પત્નીને રિક્ષા ચાલક સાગર સાથે પ્રેમ સંબંધ હોય અને યુવકની પત્નીને સાગર ભગાડી ગયો હતો. મૃતક યુવાન મજૂરી કામ કરતો હતો અને તેની પત્ની અને બે બાળકો સાથે રહેતા હતા.
ગઈકાલે થોરાળા પોસ્ટે વિસ્તારમાં એક મૃતદેહ મળી આવ્યો હતો, જેના ફેસ ઉપર ઇજાઓના નિશાન હતા અને પ્રથમ દ્રષ્ટિયા હત્યા જેવો બનાવ લાગતું હતું, એટલે થોરાળા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 103(1) મુજબ હત્યાનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલ હતી. અને મૃતકનું નામ મુકેશભાઈ અર્જણભાઈ ગુજરાતી, ઉંમર વર્ષ 41 છે. થોરાળા પોસ્ટે પીઆઈ શ્રી વાઘેલા અને એલસીબી ઝોન 1 પીએસઆઈ શ્રી બોરીસાગરના નેતૃત્વમાં તપાસ હાથ ધરવામાં આવેલ હતી અને અત્યાર સુધી બે આરોપી હત્યાના બનાવમાં હસ્તગત કરવામાં આવેલ છે. બંને આરોપીઓના નામ સાગર મકવાણા, જેની ઉંમર 24 વર્ષ, અને સંજય સોલંકી, જેની ઉંમર 22 વર્ષ છે. બેને હસ્તગત કરવામાં આવેલ છે. સમગ્ર બનાવનું કારણ આ હતું કે મરણ જનારના જે વાઇફ છે એમના આડા સંબંધ આરોપી સાગર મકવાણા સાથે હતા અને સાગર મકવાણાને અને એમના વાઇફને વચ્ચે પેલા મરણ જનાર અડચણ રૂપે થતા હતા, એટલા માટે ઝઘડો થયો અને પથ્થરના ઘા કરી એમની મોત નિપજાવવામાં આવેલ હતી.
સર, આરોપી ગુનાહિત ઇતિહાસ?
આરોપી અને મરણ જનાર બંનેના ગુનાહિત ઇતિહાસ છે. મરણ જનારના વિરુદ્ધ ઘરફોડ ચોરીઓના ગુના દાખલ થયેલા છે અને આરોપી વિરુદ્ધ પોક્સો 376નો એક ગુનો દાખલ થયેલો છે.
સર, કઈ રીતે?